બધા વતી, રાજ્ય આચાર્ય સંઘ વતી ભાનુભાઈ પટેલ સ્વીકારી રહ્યા છે અને કર્મચારી મહામંડળ વતી સતીશભાઈ સ્વીકારી રહ્યા છે આ બંને સન્માન પત્રો. જતા રહો, જતા રહો, જતા રહો. હા, અખંડ ભારત પરિવાર તરફથી ભાનુભાઈ પટેલ આદરણીય પ્રમુખશ્રીનું પણ સન્માન પત્ર અર્પણ કરી સન્માન કર્યા છે. અખંડ ભારત પરિવાર તરફથી સન્માન થઈ રહ્યું છે. અને હવે આદરણીય અધ્યક્ષશ્રીનું આપણે, તેઓ નિવૃત્ત થઈ રહ્યા છે, માનનીય જેપી પટેલ સાહેબ. આજે રાજ્ય આચાર્ય સંઘે એમનું અધકેરું વિશિષ્ટ સન્માન કર્યું. હવે આપણે માનનીય જેપી પટેલ સાહેબ અધ્યક્ષશ્રીને પૂછીએ, સાહેબ, આપણે અમારા આચાર્ય સંઘનું, આ આપણા આપણા આચાર્ય સંઘનું સન્માન કેવું લાગ્યું? આપ આપનો ભાવ અમારા બધા વતી, આચાર્ય મિત્રો વચ્ચે પ્રસ્તુત કરો. કારણ કે શબ્દ સરીખા બોલ નહીં, જો કોઈ જાણે મોલ, હીરા તો મોલે મિલે પણ શબ્દ ના આવે તોલ. માનનીય શ્રી જેપી પટેલ સાહેબ.
બોલો ભારત માતા કે, ભારત માતા કે, વંદે. ધન્યવાદ. આજે એકાવનમી શક્તિપીઠમાં મા જગદંબાના ધામમાં ગુજરાત રાજ્ય આચાર્ય સંઘનો ચોપનમો શૈક્ષણિક અને વહીવટી અધિવેશન જ્યારે યોજાઈ રહ્યું છે ત્યારે આપણા હર્ષદભાઈ સાહેબ, આપણા આચાર્ય કુળના અને શિક્ષણવિદ એવા માન્ય ધારાસભ્યશ્રી નું આગમન જ્યારે થઈ રહ્યું છે ત્યારે તાળીઓના ગડગડાટથી એમને વધાવી લઈએ.
ગુજરાત રાજ્યનું આ ચોપનમો શૈક્ષણિક અને વહીવટી અધિવેશન આપણું યોજાઈ રહ્યું છે. એમાં આપણી વચ્ચે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગના મંત્રી, આપણા જ પરિવારના વ્યવસાય ડોક્ટર છે, એટલે ધરતી પરના ભગવાન એમ કહીએ તો ખોટું નથી, અને આપણા માટે પણ બી સુકન્યા સાબિત થવાના છે એવા ડોક્ટર પ્રદ્યુમન વાજા સાહેબનું આપણે મિત્રો તાળીઓના ગડગડાટથી સ્વાગત કરીએ છીએ. એવા જ આપણા નાણાં વિભાગ ઉપર ખૂબ મોટી અપેક્ષા હોય આપણી. હર હંમેશ શિક્ષણ વિભાગ આપણી જોડે રહ્યો છે, તમામ શિક્ષણ મંત્રીઓ આપણી જોડે રહ્યા છે, પણ ક્યાંક નાણાં વિભાગ આપણને હેરાન કરતો, અને એટલે માન્ય ભૂપેન્દ્રભાઈ સાહેબે નક્કી કર્યું કે ભાઈ આચાર્યને શિક્ષણમાં નહીં પણ નાણાંમાં મૂકવા જોઈએ. એમ કરીને નાણાંમાં જેવા મૂક્યા છે એવા આપણા કમલેશભાઈનો આપણે મિત્રો હાર્દિક સ્વાગત કરીએ છીએ. આપણું અહોભાગ્ય છે કે ગુજરાતમાં ધારાસભ્યોમાં શિક્ષણ જગતમાં આચાર્યોને પણ બી ઘણું સ્થાન મળ્યું છે. મિત્રો, હર્ષદભાઈ સાહેબ હમણાં જ આવ્યા. મહીસાગર જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનો હું પ્રમુખ હતો બે ટર્મ, ત્યારે મારા પ્રભારી તરીકે અને મારા ગુરુ તરીકે જેમણે કામ કર્યું છે એવા ધારાસભ્યશ્રી અને વડીલ આગેવાન આપણા આચાર્ય પણ મિત્રો આપણે તાળીઓના ગડગડાટથી સ્વાગત કરીએ છીએ. એવા જ બીજા મિત્ર મારી બાજુમાં બાયડ વિધાનસભાના ધારાસભ્ય, આપણા આચાર્ય, સંચાલક અને આપણા મદદગાર એવા ધવલસિંહ ઝાલા સાહેબનું પણ બી મિત્રો સ્વાગત કરીએ છીએ. એટલા માટે મેં આ ચારે મિત્રોનું સ્વાગત કર્યું છે કે આપણા જ કુળના છે, આપણા જ પરિવારના છે, ઘણી બધી આશાઓ આપણી છે. એટલા માટે એકવાર ફરીથી આ બધા જ મિત્રોનું તાળીઓના ગડગડાટથી મિત્રો સ્વાગત કરીએ. આજે આ ડાયસ શિક્ષણ જગતનું ક્રીમ છે અને એવા આપણા કર્મચારી મંડળો તમામ અહીંયા હાજર છે. એના માન્ય પ્રમુખશ્રીઓમાં શંકરસિંહ રાણા સાહેબ, આપણા સંચાલક મંડળના પ્રમુખ અને મધુર ડેરીના ચેરમેન એવા શંકરસિંહ રાણા સાહેબ, સાથે ઉપસ્થિત કર્મચારી મહામંડળના પ્રમુખ મારા મિત્ર સતીશભાઈ, ખૂબ મોટો સંઘ પ્રાથમિક શિક્ષક સંઘ ગમે ત્યારે આપણી પડખે ઉભો રહે છે એવા એના પ્રમુખ દિગુભા, સાથે ઉપસ્થિત ઉચ્ચતર પ્રમુખ હમણાં જ નવા ચૂંટાયા છે એવા વિમલભાઈ મકવાણા, માધ્યમિકના પ્રમુખ બાબુભાઈ, વહીવટી કર્મચારી સંઘના મિતેશભાઈ, આચાર્ય સંઘને જેમણે ઉજળો બનાવ્યો છે અને એમની રાહબર હેઠળ આપણે ચાલ્યા છીએ એવા જેમના થકી અમે તૈયાર થયા હતા એવા આપણા આચાર્ય સંઘના પૂર્વ પ્રમુખ એચ કે દવે સાહેબ અને દિનેશભાઈ, બંનેનું પણ બી આપણે સ્વાગત કરીએ છીએ. મિત્રો, મંચસ્થ મહાનુભાવો, મારા પૂર્વ બોર્ડ સભ્યો, અમારા પૂર્વ પ્રમુખ ભરતભાઈ, પણ અત્યારે તો આચાર્ય સંઘના પ્રમુખ છે ભાનુભાઈ પટેલ, એના માટે તાળીઓના ગડગડાટથી મિત્રો આપણે વધાવી લઈએ. ભરતભાઈ ભલે પાછળ હોય પણ હનુમાનના રૂપમાં કામ કરે છે એવા ભરતભાઈ ચૌધરી, રાકેશભાઈ સરસાવાડિયાજી, પંકજભાઈ, આખી ટીમ, અમારા અમિતભાઈ અને કેતનભાઈ, બધી જ ટીમ મારી સાથે છે. એવી સૌ ટીમ આજના દિવસે જે લોકોએ ખૂબ સરસ કામ કર્યું છે આ અધિવેશન માટે, એવી તમામ ટીમ જે આ અધિવેશનને બરાબર નીચેની કક્ષાએ મહેનત કરાવે છે, મારા હોદ્દેદારો, પ્રમુખ અને મંત્રીઓનું પણ મિત્રો તાળીઓના ગડગડાટથી આપણે સ્વાગત કરીએ છીએ. મારી શોભા મોર પીછાથી રૈયામણો હોય એવા આ જ્યોતિર્ધરો આચાર્યો ક્યાંક ક્યાંક ગુજરાતના ખૂણામાંથી જે પધારીને આ અધિવેશનની શોભા વધારી છે એવા સારસ્વત મિત્રોનો હું વંદન કરીને એમનું પણ મિત્રો સ્વાગત કરું છું. આજના દિવસે એકત્રીસમી તારીખે મારી નિવૃત્તિ થઈ મિત્રો. એના માટેનું જોશી સાહેબ હમણાં બોલતા હતા કે જેપી પટેલ સાહેબનું વિશિષ્ટ સન્માન કર્યું. મિત્રો, આ સન્માન મારું નથી, આપ સૌનું સન્માન છે. આપની તાકાતના કારણે આ જે કંઈ કરી શક્યો છું હું તમારી તાકાતના કારણે કરી શક્યો છું. મિત્રો, અધિવેશનમાં જ્યારે અંબાજી આવવાનું હોય ત્યારે આ અધિવેશન કરવાનું હોય એટલે એક કાંતિલાલ હોય, નાનજીવી હોય, અમારા શૈલેન્દ્ર હોય કે જયેશભાઈ હોય, આ મિત્રો વગર આ અધિવેશન થાય નહીં. એવી મદદ આચાર્યને એક મેક અને નેક થઈને મદદ કરવા વાળી અંબાજીની ટીમને નતમસ્તક વંદન કરું છું મિત્રો. ત્યારે આ અધિવેશન થાય છે.
એવી રીતે મારા જિલ્લાના લોકો સ્ટેચ્યુમાં અધિવેશન કરવા જાય સાહેબ, ત્યારે અમારા નર્મદાના પ્રમુખ નિલેશભાઈ વસાવા માટે તાળીઓ મારીએ ભાઈ આપણે. તુષારભાઈ ને નિલેશભાઈ ને ગાંધીની ટીમ બધા જ મિત્રોની સગવડ કરે અને આપણા ભાઈ હોય, પોતિકા હોય, એવી રીતે ખર્ચો કરીને આપણું સન્માન કરે. આ આચાર્યની એકતા બતાવે છે મિત્રો, એકતા બતાવે છે. ગીરમાં જ્યારે હોઈએ ત્યારે રાજકોટ, અમરેલી, જુનાગઢના મિત્રો અમારા કાનજીવી હોય, આ બધા મિત્રોને યાદ કરવા પડે અમારે. એ અધિવેશનની શોભા વધારે છે મિત્રો. હું એટલા માટે આ બધી વાત કરી રહ્યો છું કે મારા સાત વર્ષના શાસનના કાળમાં આ લોકોએ મને ખૂબ મદદ કરી છે, ત્યારે તમે મારું વિશિષ્ટ સન્માન કરી રહ્યા છો મિત્રો, ત્યારે સન્માન કરી. પ્રશ્નો તો ઘણા હોય છે, આપણે જાણીએ છીએ. મેં મારા જીવનમાં હર્ષદભાઈ સાહેબ ઓગણીસો છન્નુંમાં પહેલો બોર્ડનો સભ્ય બન્યો ત્યારે મારી ત્રણ વર્ષની નોકરી હતી. ત્યારથી આનંદીબેન પટેલ સાહેબ શિક્ષણ મંત્રી હતા અને એમની જોડે કામની શરૂઆત કરી. ત્યાર પછી રમણભાઈ વોરા સાહેબ આવ્યા, ત્યાર પછી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ આવ્યા, ત્યાર પછી જીતુભાઈ વાઘાણી સાહેબ આવ્યા, છેલ્લે મારી વિધાનસભાના કુબેરભાઈ ડિંડોર સાહેબ આવ્યા અને આજે વાજા સાહેબના હાથે મારે છેલ્લા જ શિક્ષણ મંત્રીઓ જોડે કામ કરવાનો મિત્રો મોકો મળે છે. મને ખબર છે ઘણા બધા આપણા પ્રશ્નો હતા. આ જ જગ્યાએથી મેં ઘણી બધી વાતો કરી હતી અને એમાંના કેટલાય પ્રશ્નો આપણા હલ થયા છે. ગુજરાતની સરકારનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે સાહેબ, કે અમને ઘણા બધા પ્રશ્નો અમારા હલ થયા છે, નહીં તો અમે ઘણા બધા ચિંતામાં હતા. બે વર્ગની શાળામાં શિક્ષક ચાર મળ્યા, પરિણામ આધારિત ગ્રાન્ટ અમારી રદ થઈ, સ્માર્ટ ક્લાસ અમને મળ્યા, શાળામાં કોમ્પ્યુટર મળ્યા. સરકારે અમારે ખૂબ આપ્યું સાહેબ. પણ હું સાથે એમ કહેવા માંગુ છું સાહેબ કે આ બધું અમે માગ્યું એ અમારા માટેનું એકે નહોતું સાહેબ. આ બધું જ અમારા ગુજરાતના વિદ્યાર્થીઓના હિત માટેની માગણીઓ અમારી હતી અને એ માગણીઓ આ આચાર્યોએ કરી છે મિત્રો. એ આચાર્યો વિદ્યાર્થીઓના હિત માટે ગુજરાત સરકાર માટે માગ્યું અને ગુજરાત સરકારે આપ્યું. એના કારણે આ ગ્રાન્ટી શાળાઓ ટકી રહી છે. નહીં તો આ ગરીબ વિદ્યાર્થીઓ એને ભણાવવા અને એનું શિક્ષણનું સ્તર ઊંચું લાવવું અમારા માટે કપરી પરિસ્થિતિ હતી. અને એમાંય સાહેબ તમે જ્ઞાન સહાયકો અને શિક્ષણ સહાયકો આપ્યા, જેના કારણે આજે અમે શ્વાસ લઈ શક્યા છીએ. નહીં તો આચાર્યને બેલ પણ બી મારવો પડે, પટાવાળાનું પણ બી કામ કરવું પડે અને શિક્ષકનું પણ બી કામ કરવું પડે, એવી દશા અમારા આચાર્યની હતી.
પણ એમાંથી અમે બહાર આવ્યા છીએ. હવે સરકારે અમને ખૂબ આપ્યું છે અને એના લીધે અને મોદી સાહેબનું જે સપનું છે એ સપના પ્રમાણે ગુજરાતનો શિક્ષણમાં એક ઊંચી પાયરી પર આવે એવા પ્રયત્નો અમે કરી રહ્યા છીએ સાહેબ. પણ ક્યાંક હજી સરકારમાં અધિકારીઓની આડોઅડાઈના કારણે, અર્થઘટનના કારણે અમારે ક્યાંક ને ક્યાંક ભોગવવું પડે છે સાહેબ. ગઈકાલે અમારા એક સચિવ આવ્યા હતા અને એમણે એક ઉદાહરણ આપ્યું, હું સાંભળતો હતો. એમણે કહ્યું, ટૂંકમાં વાત એટલા માટે કરીશ કે એક દેશને મેડલો ઇંગ્લેન્ડને નહોતા મળતા, કે ભાઈ શું ખામી છે કે વિદ્યાર્થીઓને મેડલો મળતા નથી, તો મેડલો મળે એવો કોચ જોઈતો હતો. સાહેબ, એ કોચે તમામ મેડલો અપાવી દીધા, પણ નાની નાની બાબતો ઝીણી ઝીણી એને જે જરૂર હતી એ પૂર્ણ કરવાનું કામ એ કોચે કર્યું હતું. તો સાહેબ, આ ગુજરાતની સરકાર અમારી કોચ છે. જો નાની નાની બાબતો જો તમે અમને આપી દેશો તો ગુજરાતની શાળાઓને ધન્ય બનાવવાનું કામ અમારા આચાર્ય જ્યોતિધરો કરી નાખશે. સાહેબ, એક નાની વાત કહું, આખી જિંદગીથી અમે શિક્ષકમાંથી આચાર્ય બન્યા. બધાને ખબર હોય કે નોકરી તો હોય, ત્રીસ વર્ષની નોકરી કરે, પચીસની કરે એટલે આચાર્ય બની જાય. તો સરકારે હમણાં નવું લફરું નાખી દીધું, સેવા જોડાણ કરો તમે એમાં. સાહેબ, એના લીધે અમારા ઉચ્ચતર બંધ થઈ ગયા, પગાર લેતા બંધ થયા. આ તો સારું થયું કે તમે આવ્યા અને તરત જ સરકાર આવીને અમે રજૂઆત કરી અને નાણાં વિભાગ અમારો સાથે રહ્યો. ગઈકાલે અમને એવી માહિતી મળી ગઈ છે કે તમે અમારો પરિપત્ર કરાવી દીધો છે. જેટલા તમને અભિનંદન આપીએ એટલા ઓછા છે સાહેબ. કઈ મળવાનું નથી સાહેબ, એમાં અમને કઈ મળ્યું નથી. અમારું અત્યારનું રેગ્યુલર થયું, પણ એનું શ્રેય તમને જાય છે, કારણ કે અમે તો હેરાન થતા હતા સાહેબ. અમારા મગજમાં ક્યાંક મુશ્કેલીઓ ચાલતી હતી. હું આ અધિવેશનમાં આયા લોકો કે કે સાહેબ તમે કહેજો વાજા સાહેબ આવવાના છે, જાહેરમાં કહેજો, પણ આવતા પહેલા વાજા સાહેબ આપણો પરિપત્ર લઈને આવ્યા છે. ભાઈ, તાળીઓના ગડગડાટથી એમને વધાવી લઈએ. આચાર્યને આવી જ રીતે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ આવ્યા હતા અને આચાર્યને આચાર્યના રક્ષણનો પરિપત્ર લઈને આવ્યા હતા. તો સાહેબ, આપણા માટે તો હજી એ ઘણી બધી પરિસ્થિતિઓ મુશ્કેલીમાં છે. સાહેબને વાત કરવાના છીએ, તમે ચિંતા નહીં કરતા. સાહેબ, કેન્દ્રમાં ઓપીએસ મળ્યું એટલે આપણને ઓપીએસ આપી દીધું સરકારે. સરકારનો જેટલો આભાર માનીએ એટલો ઓછો. પણ સાહેબ, અમારા આઠસો જણા પાછા રડવા લાગ્યા કે સાહેબ તમે અમને જુદા કાઢ્યા, અમારા આઠસો આચાર્ય પાછા જુદા નીકળ્યા છે. સાહેબ, કેન્દ્રમાં એવું કહ્યું કે જાહેરાતની તારીખથી તમને ઓપીએસ મળશે અને ગુજરાતની સરકારે કહ્યું તમને એપોઇન્ટમેન્ટથી મળશે. અમારા આઠસો રહી ગયા સાહેબ.
આ આઠસો ઘરનો પકડાટ ચાલે છે. જીતુભાઈ વાઘાણી સાહેબ જ્યારે શિક્ષણ મંત્રી હતા ત્યારે એમણે જાહેરમાં કહ્યું હતું સાહેબ કે આવો અન્યાય ગુજરાતમાં ક્યારે નહીં થાય, તમે ચિંતા કરતા નહીં. પણ હજી થયું નથી. આ કામ તમારા ભાગે છે સાહેબ. આજે હું જાહેરમાં કહું છું, વાજા સાહેબના ભાગે આ કામ છે. આમાં કઈ સાહેબ મોટું નથી, એક લાઈન સુધારવાની છે. તમે કમલેશભાઈને બે આ કામ કરશો એવી અમને અપેક્ષા છે. અમારું શિક્ષણ જગત તમને ક્યારે બદનામ નહીં થવા દે. તમે રાત્રે કહેશો, અમે દિવસે ઊભા થઈને કામ સરકારની સાથે છીએ સાહેબ, કાયમી સરકારની સાથે છીએ. ઊંચું લઈ જવા માટે અમે લોકો તત્પર છીએ. હવે તમારી સરાહના કરીએ છીએ. માન્ય મોદી સાહેબનો જન્મ દિવસ લોકો આંદોલનથી ઉજવતા હતા સાહેબ, અમે એને બદલી નાખ્યો. અમે મોદી સાહેબનો જન્મ દિવસ રાષ્ટ્રીય પર્વની જેમ ઉજવણી કરીને છપ્પન હજાર બોટલ ભેગા કરીને આ કર્મચારી યુનિયનના મહાનેતાઓએ મહામાનવનું કામ કર્યું. મિત્રો, આપણે પણ બી એમની સાથે રહીને કામ કરીએ છીએ. સ્વદેશી અભિયાન પણ બી અમે ઉપાડ્યું છે, સ્વચ્છતાનું અભિયાન પણ બી અમે ઉપાડ્યું છે, વૃક્ષારોપણનું અભિયાન પણ બી અમે ઉપાડ્યું છે. અમારા આચાર્ય મિત્રો બાળકોને સરકારે કરેલા તમામ કાર્યક્રમોનો સાથે રાખીને કામ કરીએ છીએ. ત્યારે વધારે વાત નહીં કહું, નહીં તો સાહેબ તમને એમ લાગશે અમને બોલાવીને માગવા માટે જ બોલાવે છે. ના સાહેબ, અમે માગવા માટે નથી બોલાવતા. અમે તો તમે અમારા પરિવારના મોભી છો અને તમારું સરકારમાં જ્યારે મંત્રી તરીકે આવ્યા ત્યારે પહેલું સન્માન કરવાનું કામ અમે આચાર્ય દ્વારા કરવાના હતા, એટલા માટે સાહેબ તમને અમે બોલાવતા હતા. પ્રશ્નો તો તમારી ઓફિસમાં આવીને પણ બી અમે કહીશું. અને અમને ખબર છે સરકાર અમારી છે એટલે કોઈની તાકાત નથી કે અમારા પ્રશ્નો ન ઉકેલે. અમને વિશ્વાસ છે સાહેબ, તમારામાં પણ બી વિશ્વાસ છે. ટીમ અમારી અહીંયા ગાડી આવી છે ત્યારે અમારું પણ બી હૃદય ઉમળકાથી હસી ઉઠે છે કે ભાઈ અમારા માણસો છે, અમારા પોતીકા માણસો છે, એનું અમને ગૌરવ છે સાહેબ. વધારે વાત ન કહેતા, ચોત્રીસ વર્ષની સર્વિસ થઈ, એમાં એકવીસ વર્ષ આચાર્ય તરીકે સેવા આપી. આપ સૌની વચ્ચે સાત વર્ષ મને કામ કરવાનો મોકો મળ્યો. આ સરસ અધિવેશન, સરસ ગિફ્ટ, સરસ ભોજન, રહેવાની સરસ વ્યવસ્થા, મારા આચાર્યને ક્યાંય તકલીફ ન પડે એની પણ બી આપણે ધ્યાન રાખ્યું, કારણ કે જે કલ્ચર આપણે ભોગવીશું એ જ બાળકોમાં જશે. એટલા માટે આપણે આ વૈભવશાળી કામ કરીએ છીએ. એવું કારણ નથી કે આપણે જલસો કરવા આવ્યા છીએ. મિત્રો, મોદી સાહેબે કહ્યું હતું કે ચિંતન શિબિર થાય, કર્મયોગી તાલીમ થાય ત્યારે જોરદાર થવી જોઈએ. એના ઉત્સવપૂર્વક એ જ પ્રમાણે આપણે કામ કરી રહ્યા છીએ. મારું પણ બી અહીંયા તમે ભવ્યથી ભવ્ય સન્માન.
છે, કાયમી મને રહેશે. તમે બધા મારા પોતિકા છો, હું શિક્ષણનો જીવ છું. જ્યાર સુધી મારામાં જીવ હશે ત્યાર સુધી આ શિક્ષણ જગતની સાથે રહીને આપ સૌ ભેગા થઈને ગુજરાતનું શિક્ષણ જગત ઊંચું થાય એના માટેના પ્રયત્નો કરીશું. ફરીથી આચાર્ય સંઘનો ખૂબ ખૂબ આભાર માનીશ અને બંને મંત્રીઓ આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે અને આપણી શોભામાં અભિવૃદ્ધિ કરી છે, ત્યારે બંને મંત્રીઓનું પણ બી ફરીથી પુનઃ સ્વાગત કરી.